વધુ એકવાર વર્દી પર દાગ લાગ્યો છે અને દાગ ખુદ પોલીસ કર્મીએ લગાવ્યો છે. ઘટના ગઈકાલે મોડી રાતની અમદાવાદની છે. વિડીયો પણ જોજો. નવરંગપુરાના આ પોલીસકર્મી જે કોન્સ્ટેબલ છે, હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો હતો, અનિરુદ્ધસિંહ વાઘેલા, ફૂલ સ્પીડમાં કાર લઈને જઈ રહ્યો હતો અને સ્વસ્તિક ચાર રસ્તા પર એક કારને ટક્કર મારી. અકસ્માત બાદ લોકોનું ટોળું એકઠું થયું અને કોન્સ્ટેબલે ફરિયાદ ન થાય અને જે થાય કરી લેવાની ધમકી પણ આપી. ફરિયાદીનો આરોપ છે કે પોલીસકર્મી દારૂના નશામાં હતો અને તેની કારમાંથી દારૂની ખાલી બોટલો પણ મળી હતી. આ મુદ્દે પોલીસે ગુનો નોંધી કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ વાઘેલા વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને ધરપકડ પણ કરી છે. જે કરવું એ કરી લેજો કહેવાવાળા પોલીસકર્મીએ એની ખાનગી ગાડીની બહાર પોલીસની પ્લેટ મૂકેલી, કાચ ઉપર પ્લેટ મૂકેલી. પોલીસ કમિશનરના એ પરિપત્રનો ખુલ્લેઆમ ઉલ્લંઘન થાય છે, માફ કરજો, ડીજીપીના પરિપત્રનો એ ખુદ આખો વિભાગ જાણે છે, પરંતુ ક્યારેય કાર્યવાહી નથી થતી ને એટલે જ દારૂ પીવાય પણ છે, દારૂ પીને ઓવર સ્પીડમાં ગાડી પણ ચલાવાય છે, દારૂ પીને એક્સિડન્ટ પણ કરાય છે. કરાય જ ને ભાઈ, આગળ પોલીસની પ્લેટ મૂકેલી હોય. બસ આ બંધ નહીં કરાવો ને તમે, આ ટણી, આ વટ ખોટો, આ પાવર નહીં ઉતારો ને પાવરનો નશો, ત્યાં સુધી મારી પ્રમાણિક વર્દી આવા અપવિત્ર પોલીસકર્મીઓ દાગદાર કરતા જ રહેશે.